હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આગળના પ્રશ્નો આપણે સોલ્વ કરીએ. તો જુઓ, આમાં શું છે પાછું? તો કે રેખાખંડ આપેલા છે અને એનું જોઈન્ટ આપેલું છે. તો પહેલાં ગણી લઈએ કે કોઈ ગણતરીમાં ચેન્જીસ છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ના, રેખાખંડમાં કોઈ ચેન્જીસ છે નહીં. તો હવે આપણે જોઈશું રોટેશન ઉપર. તો જુઓ, આની શરૂઆત કરી આમથી, બરાબર? હવે જ્યારે આ ઊભું થશે તો કેવું થશે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતનું થશે. તો આ રીતનું આ છે નહીં, તો આપણને ખબર પડી જાય કે એ અથવા બીમાંથી જવાબ આવશે. હવે શું કહે છે? તો કે જ્યારે આ રોટેશન કરીને નીચેની સાઈડ આવે તો કેવી રચના થશે? તો કે આની રચના આ જે છે આમ આવશે, તો અહીંયા આમ થઈ જશે, પછી અહીંયાથી આમ, આમ, આમ અને આમ. તો બી અને સી સાચું છે. હજી એકવાર કન્ફર્મેશન માટે આને છે ત્રાંસું કરીએ તો આઈ રહી આઈ રહી લાઈન આમ ત્રાંસી થઈ જશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ ત્રણે ત્રણ આકૃતિઓ એક છે અને આ આકૃતિ અલગ છે. તો જવાબ શું આવશે? એ. પડી સમજણ આમાં? હવે છે આકૃતિ બીજી. તો જુઓ, આમાં શું છે? તીર આપેલું છે અને ચોરસ છે, બરાબર? તો અહીંયા શું છે? તો કે ચોરસ પાછળ છે અને આગળની સાઈડ તીર છે બે. આમાં શું છે? તો કે ચોરસ આગળ છે અને પાછળની સાઈડ બે તીર. હવે આપણને ખબર પડી જાય કે જવાબ એ અથવા બીમાંથી આવશે. સીમાં જોઈએ તો શું કહે છે? તો કે ચોરસ પાછળ છે, આગળની સાઈડ બે તીર છે. ડીમાં શું છે? તો કે બે ચો બે તીર આગળ છે અને ચોરસ ક્યાં છે? પાછળ. તો જવાબ શું આવશે? બી. કેમ? ચોરસ આગળ છે અને પછી તીર છે તેટલે. હવે આવશે આગળ U N P, P N U, N V P. V આવી ગયો યુની જગ્યાએ, તો ચોખ્ખું ખબર પડી જાય કે જવાબ આ જ છે આપણો. તો બી એકવાર આપણે ચેક કરીએ ડી, યુ પી એન. તો જો ત્રણે ત્રણ છે એ યુ પી એનથી રચના થાય છે, જ્યારે આની રચના ક્યાંથી થાય છે? તો એન, વી અને પી. તો જવાબ શું આવશે? સી. હવે છે એકત્રીસમી. તો એમાં શું કહે છે? તો કે એક, બે, ત્રણ અને ચોથો ડોટ છે એની વિરુદ્ધ બાજુ. તો જોઈએ, એક, બે, ત્રણ, ચોથો એની વિરુદ્ધ બાજુ, એક, બે, ત્રણ, ચોથો એની વિરુદ્ધ બાજુ, એક, બે, ત્રણ, ચોથો એની વિરુદ્ધ બાજુ. ચલો, આમાં તો કોઈ ચેન્જીસ છે નહીં. તો આપણે શું કરીશું? હવે જે આ તીર છે એની ગણતરી કરીશું. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો જવાબ શું આવશે? ડી. કેમ? કેમ કે આ પાંચ છે, બાકી બધામાં ચાર છે.
હવેની આવશે રચના સ્માઇલી આકાર છે. તો એમાં જુઓ, બધાને સ્માઇલી ઉપરની સાઈડ અને સેમ ટુ સેમ જ છે. ખાલી અહીંયા શું છે? તો કે અહીંયા જે ઉપરના જે નેણ કહેવાય એ કેવા છે? ઉપરની બાજુ છે, બાકી બધા નીચેની બાજુ છે. તો જવાબ શું આવશે? સી. હવે શું છે? તો કે એક ઘર જેવી આકૃતિ છે. તો કે એમાં શું કહે છે? તો કે આ રીતનું ઘર જેવું છે અને એનું શું થાય છે? રોટેશન. હવે જો આનું રોટેશન કરીએ તો આની આ જ વસ્તુ આમ નીચેની સાઈડ થઈ જાય, બરાબર? તો આ રીતની આ આકૃતિ છે, બંને છે, બંને સરખી થઈ. હજી આનું રોટેશન આમ ચેન્જીસ કરીએ તો આમ આ રીતને આ થઈ જાય. તો આ ચલો સી પણ છે, એ બી અને સી ત્રણેય સરખી છે અને આ ચોથી તો ડાયરેક્ટ જ ખબર પડી જાય કે જવાબ શું આવશે? બી. કેમ? કેમ કે એકદમ અલગ જ આકૃતિ છે તેથી. હવે શું કહે છે ચોત્રીસમી આકૃતિ? તો કહે છે કે બે રેખાખંડ છે, અહીંયા બી છે, અહીંયા બી છે અને અહીંયા બી બે જ છે, બરાબર? પણ અહીંયા શું થાય છે? તો કે આ એકબીજાને સ્પર્શ કરે છે, એટલે કે શું કરે છે? અહીંયા ટચ કરે છે, જ્યારે આ બધામાં ટચ કરતું નથી. તો જવાબ શું આવશે? ડી. પડી સમજણા? હવે શું કહે છે? તો કે એક તીર આપેલું છે, એ તીરનું રોટેશન આપણને અહીં દર્શાવેલું છે. તો જો આ તીર છે, તો હવે આને ઊભું કરીએ આ બાજુ તો શું થઈ જશે? આ તીર આમ ઊભું થઈ જશે. હા, ઊભું થઈ ગયું. પછી આમ સીધી લાઈન, પછી આવી રહ્યું આમ, તો આવી રહ્યું આમ અને આવી રહ્યું આમ. તો આ રીતની છે આ આકૃતિ અને આ આકૃતિ. તો ચલો આ બંને સરખી થઈ ગઈ. હવે શું કરીશું? આનું આ તીર છે એને શું કરીશું? ત્રાંસું કરીએ. જે આ ત્રાંસું થશે તો આ રીતનું થઈ જશે, બરાબર? હવે જે આ જે રચના રહી આ થઈ ત્રાંસી, બરાબર? આ રચના આમ ત્રાંસી થઈ તો આ રચના આમ થઈ જશે, આ રહી રચના આમ થઈ જશે. આ ત્રાંસી થાય તો આ બહારનો ભાગ અહીંયા આવી જશે અને આ રહ્યો ભાગ આ બાજુ જતો રહેશે. એટલે આ આ બી સાચી આવી. ચલો હવે આ ચેક કરીએ કે ડી. તો આમાં શું થઈ જશે? જે આ થયું તો અહીંયા આપણે દોરીએ, રચના દોરીએ, બરાબર? અહીંયાથી બે ઉપરની સાઈડ ખેંચ્યું, પછી કરીશું આમ. તો જે આ જે રચના રહી એ શું થઈ જશે? આમ થવી જોઈએ અને આ રચના આમ થવી જોઈએ. તો અહીંયા કેવી છે નિશાની? અલગ અલગ છે, બંને એકબીજાની વિરુદ્ધ છે. અહીંયા જે ઉપરની સાઈડ નિશાની આવી જોઈએ એ કઈ બાજુ છે? સાઈડમાં છે. અને જે નીચેની સાઈડ આવી જોઈએ એ પણ સાઈડમાં છે. તો જવાબ શું આવશે? ડી. પડી સમજણ કઈ રીતના આવ્યું આમાં?
હવે છે છત્રીસમાં. છત્રીસમાં શું છે? તો કે બંને ડોટ છે, બંને તીર છે અને ક્રોસ થાય છે. અહીંયા બી એવું જ છે. અહીંયા શું છે? તો કે ડોટ સામસામેની બાજુ, તો એ ચોખ્ખે ચોખ્ખું અલગ થઈ જાય આકૃતિ આપણે, તો એ જવાબ આવશે. અહીંયા બી શું છે? સેમ છે. હવે શું છે? તો કે દીવો છે, આ છે દીવા ટાઈપ જ છે, જે આપણે કોઈ સમારંભમાં હોય એ ટાઈમે જ્યારે દીપોત્સવ કરવાનો હોય ત્યારે આ રીતનું હોય, અને આ જ્યારે આપણે ઘરમાં દીવા હોય એ ટાઈમે કરીએ છીએ. આ શું છે? અગરબત્તી. તો આ તો ચોખ્ખી અલગ જ પડી જાય છે આકૃતિ, તો જવાબ આવશે આઈડિયો. હવે શું કહે છે આઈડી આકૃતિમાં? તો કે જુઓ, આ બંને નિશાની એકબીજાની નજીક આવે છે, તો બંને જેવી નિશાની છે તેવી ને તેવી બાજુમાં છે. અહીંયા આ રીતની છે તો અહીંયા પણ કેવી છે? આ રીતની. પણ અહીંયા કેવું છે? તો કે અહીંયા ઉપરની સાઈડ છે તો અહીંયા નીચેની સાઈડ હોવું જોઈએ. રિયલમાં કેવું? તો કે આ રીતનું હોવું જોઈએ. તો જવાબ શું આવશે? ડી. બરાબર. પછી જુઓ, અહીંયા વર્તુળ છે, વર્તુળની અંદર ત્રિકોણ છે અને અંદર વર્તુળ છે. અહીંયા શું છે? ચોરસ છે, વર્તુળ છે, ત્રિકોણ છે. ચોરસ, વર્તુળ, ત્રિકોણ. બરાબર. અહીંયા શું છે? ત્રિકોણ, ચોરસ, ત્રિકોણ. અહીંયા શું છે? વર્તુળ, ચોરસ ને વર્તુળ. હવે જો આની અંદર વર્તુળ છે તો અહીંયા બી વર્તુળ છે, અહીંયા ત્રિકોણ છે તો અહીંયા ત્રિકોણ છે, આ વર્ અહીંયા ચોરસ છે તો અહીંયા શું છે? ત્રિકોણ. તો જવાબ શું આવશે? બી. કેમ? કેમ કે અંદરની આકૃતિમાં શું હોવું જોઈએ? વર્તુળ હોવું જોઈએ, ત્રિકોણ ના હોવું જોઈએ. બરાબર. હવે જુઓ, આ જે ચાલીસમો પ્રશ્ન છે એ બહુ મસ્ત પ્રશ્ન છે, એકદમ ડિફરન્ટ જ છે. જો અહીંયા જે કે છે એ કેનું કેવું કરવામાં આવે છે? તો પ્રતિબિંબ રચાય છે અહીંયા કે, બરાબર. અને અહીંયા એમને કેવું કરવામાં આવે છે? ઊંધો. બરાબર. આ ડી છે, ડીનું પ્રતિબિંબ અહીંયા રચાણું, બરાબર. ટી કેવો કર્યો? ઊંધો. બરાબર. ક્યુમાં પણ સેમ ટુ સેમ કર્યું, તો કે ક્યુનું પ્રતિબિંબ રચાણું. તો અહીંયા જે સી છે એ સીનું પ્રતિબિંબ રચાય તો એ કેવો સી રચાય? આ રીતનો સી રચાય. અને જે આ વી છે એ ઊંધો કરે તો વી કેવો થાય? તો કે આ રીતનો થવો જોઈએ. તો જવાબ શું આવશે? ડી. બરાબર. આ એક પ્રશ્ન આનો એકદમ ડિફરન્ટ છે. હવે જો એકતાલીસમાં શું કહે છે? તો કે ડોટ છે, સ્ટાર છે અને એનું રોટેશન અહીં કરવામાં આવે છે. હવે જો આની આ જ આકૃતિ આમ ફરી જાય તો ડોટ ઉપર જ રહેવાનો અને ક્યાં આવશે? ત્રિકોણ નીચે. અહીંયા બી એ જ રીતનું છે અને અહીંયા શું છે? ડોટ અને ત્રિકોણ સ્ટાર જે કહેવાય ને, સ્ટાર, સોરી ત્રિકોણ નહીં સ્ટાર, એ કેવા છે? એકબીજાની સામસામે. તો જવાબ શું આવશે? સી. પડી સમજણા? એકદમ ઇઝી દાખલા છે, એકદમ ઇઝી આકૃતિઓ જ પરીક્ષામાં પૂછાય છે. તમારે કંઈ જ નહીં કરવાનું, ખાલી આવાના લેક્ચરના વીડિયો જોવાના, એકદમ કમ્પ્લીટલી ડીપલી સમજાવીશ, જેથી તમે પરીક્ષામાં નહીં પણ હજી આપણે એમ તો પેપર પણ સોલ્વ કરીશું, તો એ સોલ્વ કરીશું એ ટાઈમે તમને એકદમ ઇઝીલી હું સોલ્વ કરીશ એ પહેલાં પણ તમે સોલ્વ કરી દેશો.
તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કોઈ વિદ્યાર્થી હોય, તમારો મિત્ર હોય, તો તેને પણ શેર કરી દેજો કે જેથી એ પણ આ વીડિયો જુએ અને એ પણ પરીક્ષામાં પાસ થાય, તો તમે બંને જોડે નવોદયની સીબીએસઈની એક્ઝામમાં હોવ.